હવે જુઓ, આપણે સંખ્યા ઘણી બધી શીખી ગયા, શીખી ગયા ને? તો આજે આપણે સંખ્યા શીખવાની પણ છે, ઓળખવાની છે, લખવાની છે અને સાથે સાથે તમારું મૂલ્યાંકન પણ કરવાનું છે. સમજ પડી? ચાલો, તો પહેલા હું તમને સંખ્યાની ઓળખ કરાવીશ. મારી પાસે મોટા સંખ્યા કાર્ડ છે અને આપણે બનાવેલા તે નાના પણ છે. તો પહેલા તમારે ઓળખવાના છે, મને કહેવાનું છે, હે ને? ચાલો, આ કેટલા લખેલા છે?
બે.
બે. બધાને ખબર છે ને?
હા.
આ બે છે. કેટલા છે?
બે.
આ કેટલા છે?
ચાર.
ચાર. પછી હું તમને વ્યક્તિગત પૂછવાની છું, તમારે પછી આંગળી ઊંચી કરવાની. અત્યારે બધા આપણે સાથે જોઈશું ને બોલીશું. આ કેટલા છે?
સાત.
સાત. આ કેટલા છે?
નવ.
નવ. ચાલો, હવે હું પૂછું તો તમારે ફક્ત આંગળી ઊંચી કરવાની. જેને આવડે એણે આંગળી ઊંચી કરવાની.
કરવાની.
ચાલો, આ કેટલા છે? સમર્થ.
છ.
છ. કેટલા છે?
છ.
સરસ. ચાલો, આ કેટલા છે? કોણ કહેશે? બોલવાનું નહીં. કોણ કહેશે? ભવ્યા.
પાંચ.
પાંચ. બરાબર, યાદ રાખજો. હા, આ કેટલા છે? આ બાજુ ધ્યાન. કેટલા?
સાત.
સાત. આ કેટલા છે? કોણ કહેશે? ધ્વનિ. બોલ બોલ. કૃષ્ણા.
આઠ.
આઠ. આ કેટલા છે? દક્ષેશ.
આઠ.
આઠ. ચાલો, આ કેટલા છે?
નવ. નવ.
આંગળી ઊંચી કરવાની. હેમિન.
નવ.
નવ. અને આ કેટલા છે? આરવી.
10.
10. ચાલો, એટલે આપણે 1 થી 10, હમણાં 1 થી 10 જ, 9 સુધી શીખવાનું છે, પણ 10 નો કાર્ડ એટલા માટે મૂક્યો કે આપણે આગળ પાછળની સંખ્યા પણ હમણાં જોવાની તો આપણે 1 થી 10 સુધીની સંખ્યા શીખી ગયા.
છે.
શીખી ગયા ને?
હા.
હવે જુઓ, હું એક સંખ્યા આપું, એની આગળની સંખ્યા કઈ અને એની પાછળની સંખ્યા કઈ. ધારો કે આ કેટલા છે?
બે.
બે. ધ્રુમિલ, આ કેટલા છે? આ બાજુ ધ્યાન.
બે.
બે. હવે બે ની આગળની સંખ્યા એટલે બે પહેલા શું આવે? બે ની આગળની એટલે પહેલાની સંખ્યા, તો બે પહેલા શું આવશે?
એક.
એક. અને બે ની પાછળની સંખ્યા એટલે બે પછી શું આવે?
ત્રણ.
ત્રણ. ખ્યાલ આવી ગયો બધાને?
હા.
હવે હું તમને કહેવાની નથી, હું એક સંખ્યા આપીશ, તેમાંથી આમાંથી શોધીને તમારે એક આગળની સંખ્યા મૂકવાની અને એક પાછળ. ચાલો, પહેલા પહેલા ઓળખીને આપણે પાટીમાં લખી દઈએ. ચાલો, આ બાજુ ધ્યાન. હું આ એક સંખ્યા આપી. ચાલો, એની આગળની સંખ્યા કઈ? આમાંથી શોધીને તારે મૂકવાની. સાતની આગળ કેટલા આવે અને સાત પછી કેટલા આવે? ચાલ, શોધી કાઢો આમાંથી.
છ.
તો મૂકો, એની આગળ 6 મૂકવાના તારે, આમાં અહીંથી લઈને મૂકો આગળ 6. હા, અને 7 પછી કેટલા આવે ધ્રુમિલ? આ નજીક આ બાજુ આવ. 7 પછી કેટલા આવે?
8.
8. તો આમાંથી મૂકો, આગળ મૂકવાનું. ચાલો, આવડી ગયો, બરાબર ને? એટલે 7 ની આગળની સંખ્યા 6 અને 7 પછી કેટલા?
8.
8. સરસ, ચાલો તાળી પાડો એના માટે. ચાલો, તું આ બાજુ આવતો રહે. તું ચાલો, અહીંયા દક્ષેશ આવી જાય. ચાલો, હું અહીંયાથી તારે સંખ્યા શોધી લેવાની છે, હે ને? પાટી ત્યાં જ રહેવા દે, હમણાં પાટી નથી લાવવાનું. ચાલો, અહીંયા મેં તને એક સંખ્યા આપી, આ છે 4. હવે તારે 4 ની આગળ કેટલા આવે અને 4 પછી કેટલા આવે અહીંથી શોધવાનું ને મુકાય. હા, 4 આગળ આવે 3. બોલો, 4 આગળ અને 4 પછી કેટલા આવે?
3. 5.
5. ચાલ, આ બાજુ આવતો રહે. ચાલો આગળ પાટી તે બાજુથી મૂકી દે. ચાલો, હવે જોજો, અહીંયા હું પહેલા સંખ્યા ગોઠવી દે. 1, 2, પાછી જગ્યા પર મૂકી દેવાની. 3, બરાબર? 3 પછી છે 4 અને પછી 5 અને 6, 7, 8 અને 9. ચાલો, હવે જોજો, હવે ઝડપથી ગોઠવજો, હે ને? અહીંથી લઈ લેવાની તારે સંખ્યા. હા, હું તને કોઈ બી એક સંખ્યા આપું. ચાલો, આ આપ્યા 3. ચાલો, 3 ની આગળ કેટલા ને 3 ની પાછળ કેટલા મૂકી દે આમાંથી લઈને. 3 ની આગળ મૂકો, મૂકવા માંડો. 3 ની આગળ કેટલા આવે? હા, મૂકો 2. અને 3 પછી કેટલા આવે? 4. સરસ. ચાલો, સમર્થ માટે તાળી પાડીએ. આ બાજુ આવતા જાય. ચાલો ચાલો, આ મૂક્યા 6. 6 ની આગળ કેટલા આવે ને 6 ની પાછળ કેટલા આવે ને 9 પછી કેટલા આવે? મૂકો, આ બાજુ ધ્યાન. હા, 9 પહેલા કેટલા આવે? હા, આ બાજુ ધ્યાન તમારું. 8. ચલો, 9 પછી કેટલા આવે? 9 પછી, આ 9 પછી 10. સરસ. ચાલો, આરોહી માટે તાળી પાડો. આવી જશે. ચાલો.